માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીનો આજે અમે ખરા દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ કે પશુપાલકોના અને ખેડૂતોના હિત માટે થઈ અને એમણે આટલું સરસ વિચારણા કરી અને જીએસટીના દરની અંદર જે ઘટાડો કરવામાં આવ્યો છે, તેનાથી ઘણા એવા પશુપાલકો અને ખેડૂતોને ફાયદો થવા જઈ રહ્યો છે. અને વોકલ ફોર લોકલ અને સહકારથી સમૃદ્ધિના સ્વપ્નને સાકાર કરવા માટે થઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો હું દરેક પશુપાલકને એક જ વિનંતી કરીશ કે મોદી સાહેબ જ્યારે ઉપર બેસી અને આપણા હિત માટે થઈને આટલું વિચારતા હોય તો આપણે પશુપાલનને વેગ આપી અને એમને સાચા અર્થમાં જે છે તે સાબિત કરી બતાડવું પડશે કે આપણે પણ એમના સહયોગથી ઘણું એવું સારું કામ કરી શકીએ છીએ. અને એ બાબતે આજે અમે આભાર વ્યક્ત કરતો આજે એમને પત્ર લખવા માટે આટલા બધા પ્રમાણમાં પશુપાલકો ભેગા થઈ અને કાર્યક્રમનું આયોજન જે કરેલું છે તે માનનીય નરેન્દ્ર મોદી સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર.
હું હસમુખભાઈ પટેલ, આણંદ જિલ્લા પંચાયત પ્રમુખ. આજરોજ આદરણીય અને યશસ્વી આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો આભાર માનું છું કે તેઓના જે પણ નિર્ણયો છે, અંત્યોદયના લોકોને સ્પર્શ કરે, છેવાડાના માનવીને સ્પર્શ કરે એવા જે નિર્ણયો ઘણા લીધા છે. જેમ કે આપણે આવકવેરામાં સ્લેબ ઓછો કર્યો છે. આ સિવાય હમણાં જ જે જીએસટી ઘટાડો કર્યો, જીએસટી ઘટાડાને કારણે બધી જ પ્રોડક્ટ એમાં ખૂબ સારો ભાવમાં ફેર પડવાથી આમ પ્રજાની ખરીદ શક્તિ વધશે, લોકો સારી ખરીદી કરી શકશે. એની સાથે સાથે સ્વદેશી ઉત્પાદન, એટલે કે જે સ્વદેશ પોતાનું જે બનાવેલું છે, એને જે મોદી સાહેબે દિવાળીના તહેવારોમાં ખરીદવાનું એક આહવાન કર્યું છે, એટલે કે આખા એક જીએસટીને ઉપહાર તરીકે આપ્યો છે કે દિવાળીના તહેવારોમાં આપણને ખૂબ સારી બધી જ વસ્તુની આપણે ખરીદી કરી શકીએ, આપણને બજારમાંથી સસ્તી વસ્તુ મળી શકે અને આપણે સ્વદેશી વાપરીએ તો આપણા દેશના પૈસા આપણી પાસે જ રહે અને નાનામાં નાના માણસને રોજગારી મળી રહે. એની માટેનું જે ખૂબ અત્યંત સારો નિર્ણય કર્યો છે વડાપ્રધાન મોદી સાહેબે, એના માટે અમે જિલ્લા પંચાયતથી આજે મેં પોતે પણ એક મોદી સાહેબને આભાર માનતો પત્ર લખ્યો છે અને આપ સાહેબને લાંબી ઉંમરની પ્રાર્થના કરી છે, પ્રભુ આવા નિર્ણયો તમને કરાવે અને આપ લોકોના જે પણ જરૂરિયાતમંદ લોકોના જે પણ ખાવાની વાત હોય, એની કપડાની વાત હોય, એની મકાન ખરીદવાની વાત હોય, એના અન્ય જે પણ જીવનમાં મોજ શોખની વસ્તુ ખરીદવાની વાત હોય કે એને ભણવાની વાત હોય, આ બધામાં જે સસ્તું થાય તો એનું પણ જીવન ધોરણ ઊંચું આવશે. અને આના કારણે તમે જોયું કે છેલ્લા મોદી સાહેબના આવ્યા પછી 25 કરોડ લોકો ગરીબીમાંથી બહાર નીકળ્યા છે, એ પણ આની જે કારણ છે. એટલે આવા નિર્ણયો આપ સાહેબ લેતા રહો અને સદા તંદુરસ્ત રહો, સ્વસ્થ રહો અને મા ભગવતીને અમે પ્રાર્થના કરીએ કે આપ દેશની સેવામાં આવા ને આવા દેશના લોકોના કામ કરતા રહો.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજય નો નીકળી.
ભલા માણા, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન, પ્રહલાદનગર રોડ, એસજી highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.